જે થાય.
5 કિલો ઉતારવાનું 10 દિવસ.
ઓહો, પોસિબલ નહીં.
પહેલેથી જ હાર માન. એટલે મેં દાળ ને ભાત મૂકી દીધા છે. હવે લોટ બાંધો હું. અને
આમાં ભાત છે. જેંગા છે કે સટ્ટો છે, મને તો એ જ નહીં ખબર પડતી. આપણે જેંગા રમીએ છીએ, સટ્ટો નહીં રમતા.
ના ભાઈ. ગાઈઝ, કેમ છો? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો આજે તો સવાર સવારમાં અમે હજી ઉપર જ છીએ અને ઉપરથી ડાયરેક્ટ અમારે આજે ઉપર જવું છે અને આ સિરીઝો બધી કાઢવી છે, તો ઉપર જતા રહે છે. હું ઉપર જાઉં અને આજે તો આ બધું ધોવું છે મારે. ઉપરથી જ કરીને જવું, પછી જ નીચે જવું. આજ તો ડાયરેક્ટ રોજ રહી જાય છે. ધૂળ ધૂળ થઈ છે અને પાછળ તો જો કામ ચાલુ જ બધું. અહીંયા કંઈક બની રહ્યું છે અને અહીંયા કંઈક બને છે અને સિરીઝો લગાવતા કેટલો ઉમંગ હોય ને કાઢતા કેવું થાય ને,
હા.
બખાડો બખાડો છે. અહીંયા કામ ચાલે છે એટલે સિરીઝો લગાવતા એટલો ઉમંગ હોય ને અને અત્યારે કાઢવામાં એવું થાય છે ને.
દિવાળી જતી રહી.
દિવાળી પૂરી થઈ ગઈ એમ કંટાળો આવે.
દિવાળીની વાઇબ્સ આખી અલગ જ હોય.
સિરીઝો કરવાની 10-15 દિવસ, જમવાનું બનાવવાનું, તહેવારે તહેવાર.
ઘરમાં ઘરનો માહોલ જ કંઈક અલગ હોય.
હવે એક વર્ષ સુધી ફરીથી વેઇટ કરવાનો. અને હેલિકોપ્ટર, આ હેલિકોપ્ટર આવ્યું છે ને આપણા ધાબા ઉપર ઉડીને, આપણું જ, અમારું જ હેલિકોપ્ટર આવી રહ્યું.
હા. એ ઉડીને આવે.
બધે અવાજ અવાજ છે નહીં ઉપર આવીએ એટલે.
ચારે બાજુ, ચારે બાજુ અવાજ અવાજ છે.
હજી તો એક જ કાઢી છે, આ બધી કાઢવાની છે હજી તેમને. ફટોફટ કામ કરજો. જાંબુ મોઢું સેલોટેપ નહીં લાયા ને એની પર મારવા?
આવ્યો ને આઈને.
ઓહો. તો અમે સિરીઝો વાળીને સરખી રીતે મૂકીને પછી પાછું મેં પાછળનું ધોઈને હવે નીચે આવી છું. નીચે આવીને મારે સૌથી પહેલાં આજે કાવા બનાવ્યું છે, પછી આ ફ્રૂટ લીધું છે, જામફળ, અને આ થોડી ખીચડી. જોઈશ ખાઈશ તો ખાઈશ, નહીં તો નહીં ખાવી મારે. અને આજે તમારું એમનું વજન જોઈએ કેટલું છે? 68 95. હવે મારું
44 60.
જુઠ્ઠું છે, જો હું બતાવું તમને.
45 કિલો.
હા, એટલે મારે 5 કિલો ઓછું કરવાનું, એટલે મારે કરવાનું 40.
40.
અને તમારે કેટલું કરવાનું?
60.
10 દિવસમાં.
10 દિવસમાં જે થાય.
5 કિલો ઉતારવાનું ને 10 દિવસમાં.
ઓહો, પોસિબલ નહીં.
પહેલેથી જ હાર માની લીધી છે એમને તો. નાસ્તો કરીને પછી કંઈ લંચમાં કંઈ ખાવું નહીં બપોરે, અને ફ્રૂટ જ ખાવું છે. ફ્રૂટ હું હમણાં જઈને લઈ આવું છું. આટલું હતું એટલે આટલું સમાર્યું છે આજે, બીજું લઈ આવું હું. તો પછી હું ફ્રેશ થઈને બધું શાકભાજી અને ફ્રૂટ લઈ આવી છું. શાકભાજી તો મારે તો અડવાનું છે નહીં. તો અમે લાવી છે તુવેર, આ દેશી ગવાર મને મળ્યો તો હું લેતી આવી.
ના બેટા, ના.
પછી ફ્રૂટ લાવી અને હું મારા માટે દલિયા લાવી છું. આ દલિયા પેલું ખીચડી બનાવવાની આવે ને શરીર ઉતરાયણ માટે. સવારનું મેં કશું ખાધું નહીં, પણ એ ખાધું નહીં.
મારા ગાડી લોન
એટલે દલિયા કહેવાય એમ.
આ દેશી પૂરી નહીં, દેશી.
હા, દેશી છે.
એ નહીં.
હા, હું બધું લઈને આવીને અહીંયા માન આવ્યો છે. માન.
જો બેટા, વિડીયોમાં.
કે મામા ઘરે આવ્યો, મામા ઘરે આવ્યો.
એ જોર પેલું આરસી બુક પેલી હાથમાં ના આવી જાય ને કઈ તો.
ચાવી લેવી છે.
એ મૂકી દે, ગંદા છે. એ ધોવામ જવા દે.
છી છી છી.
એ ધોવામ જવા દે બે.
છી, એ વાગે નહીં. ચાવી.
એ પેલા ગાલ ધોઈ નાખજે, આ તું એટલા ગંદા હે ને.
તો લાવ.
ત્યાં માન ના આપે પણ માની મમ્મી થઈ જશે.
એવું છે?
તારે.
બહુ ગળી બાબા.
લે બેટા.
માસ્ક લઈ લીધું મામાને, માસ્ક પહેર લો. અને મામા જો
મામા તો
ફેલતા જાય છે મામા દાડે દાડે. મામા ફેલતા જાય છે દાડે દાડે.
વિચારમાં છું હું શું કરું એમ.
અને આ બાજુ
બ્લોગમાં ઘણા બધા નુસ્ખા કીધા છે.
શરીર ઉતારવાના ને?
હા, બહુ આનંદ થયો મને એમ, ઘણા બધા સારા સારા.
હા, તો thank you કહી દો, તમારા માટે કીધું.
Thank you.
આભાર.
આભાર.
હા, એમ.
ધન્યવાદ.
શું?
ધન્યવાદ.
ઓકે, અને માન?
જુઓ ભાઈ, છે ને એકલું કાચું જ ખાવાનું શીખ્યો છે ભાઈ. નાનપણથી કાચું શાકભાજી. એ ના ખવાય બેટા, ના ખવાય.
જો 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 જો, ગટુ આવ્યો. હા ભાઈ.
કેમ ઊંટ અને બકરી જેવું કરે છે? અહીંયા જા, આ બાજુ આવજે બેટા.
ગટુ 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 ગટુ.
જો આ બાજુ જો તો.
આમાં જો.
એ આ શું છે? હે, આ ટીવી ઉપર બતાવવાનું.
લઈ લે, લઈ.
આજે ઊંધિયાનું મિક્સ સબ્જીનો પ્રોગ્રામ છે બધાના.
બધાના?
એટલે બધાને, એટલે અમારા.
વટાણા, રીંગણ, ફુલાવર, બટેકા, બસ.
હા. હમ. કોબીજ ના નખાય?
કોબીજ ના નાખાય. તમે કોમેન્ટ કરજો કે ડુંગળી બી ના આવે.
ડુંગળી, ડુંગળી. ના આવે? શું વાત કરે, મિક્સ સબ્જીમાં ના આવે?
એટલે મેં ભાત,
મિક્સ સબ્જીમાં બીઝમાં આવે ને, બીઝમાં ફ્રાય કરીએ એમાં.
પણ મિક્સ સબ્જી આપણે પંજાબી થોડી ફ્લેવરમાં લઈ જવાની છે.
અચ્છા અચ્છા, Okay okay.
એટલે મેં દાળ ને ભાત મૂકી દીધા છે. હવે લોટ બાંધો હું
આમાં ભાત છે અને આમાં દાળ.
અને હવે લોટ બાંધો. લોટ બાંધ્યા પછી આપણે વિડીયો બનાવી દઈએ અને બ્લોગ મૂકી દઈએ, પછી પછી બનાવવાનું છે. એટલે વહેલું મેં કરી દીધું છે આજે.
ઓકે, આટલો આટલો પ્રોગ્રામ છે આજે. હવે કમ્પ્લીટ. આ ભાઈ અમારા માન માનતો નહીં કોઈનો.
માન માન માગે છે ભાણો ભાઈ.
હે ભાઈ, માન શું કરશું બેટા કે આપણે બોલ તો આમાં.
આમાં જુઓ બેટું.
કે થોડો મોટો થાય પછી બોલે કે.
એને લસણ લસણ આપી દો તો મજા આવી જાય.
હા, કાચું ખાય ભાઈ, એ અમારે કાચું ખાવાની ટેવ પડી છે ને. શાકભાજી લાંબુ, એના અત્યારથી લાંબુ જીવવાની પ્રેક્ટિસ પાડી છે. તૈયારી હવે ફૂલ. કાચું ખાવાનું, લાંબુ જીવવાનું. અહીંયા તો બેટા.
મારે જમવાનું રેડી થઈ ગયું છે અને મેં બનાવ્યું છે આજે શાક. શાકમાં મિક્સ શાક છે, દાળ અને ભાત હજી કાઢ્યા નહીં, મરચાં, રોટલી.
સરસ.
બરાબર બની છે. લસણની ચટણી.
લો દેવાંગ કુમાર. લીંબુ, અરે મજા આવશે.
ચટણી ના લીધી લસણ.
અને પેલી બાજુ રમત ચાલે છે બધી. એ આતંક કા દૂસરા નામ બાબુભાઈ.
શું લેવું છે બેટા?
અને લીંબુનો ઠળિયો અંદર નાખી દીધો.
એટલે મેં કીધું ખાટું છે ને.
અને રોટલી આજે મેં બનાવી છે આવડી આવડી.
ના ના.
બાકી આપણે તો મોટી.
તો મિત્રો, અમે લોકો જમીન શાંતિથી બધા ઉપર આવ્યા ફ્રેશ થઈને. હેતલ આવી રહી, મારી મમ્મી આવી રહી અને આ રહી અમારી પાર્ટી.
આ વ્યક્તિ મારા ડાયટનો પહેલો દિવસ તોડાઈ દીધો.
યહાં પાર્ટી હો રહી હે, જેંગા પાર્ટી.
જો આ વખતે તો હું
તો આજે અમે લોકો જેંગા રમીશું ત્રણ જણા.
અને હું જીતી ને તો હું તો માંગે સોનાની છે એના વખતે ફાઈનલ.
એટલે આ જેંગા છે કે સટ્ટો છે, મને તો એ જ નહીં ખબર પડતી. આપણે જેંગા રમીએ છીએ, સટ્ટો નહીં રમતા.
ના ભાઈ, પણ મારે જ
અને આ હરખું ગોઠવ આજુ પહેલાથી તે આડું ઓડું કરી નાખ્યું છે.
પણ એ તમારે જેવું જ છે, એને મારીએ ને તો જ સીધું થાય. જો કરો, જોવું તમારે, જો આમ કર્યું ને તો જ એ સીધું થાય, કેમ કે એને માર જ જોઈએ.
આ કરો.
કેમ કે તમારા મમ્મીએ નાનપણમાં તમને માર્યા નતા એટલે.
પાછળ
હું પાછળ, અમારા પાછળ આરટીઓ બને છે ટ્રકનું ને બસનું, અમને એવું લાગે છે
અંદાજા મારા છે, અંદાજા મારા છે આવી ગયા.
ટ્રકનું આરટીઓ બને છે, એટલે હું ટ્રક ચલાવીને ભાઈ પાછળ લાયસન્સ કરાવી દે.
એટલે એને ગોઠવ ને, હરખું ગોઠવ યાર.
થઈ તો ગયું. હવે અમે પકાઈએ છીએ. હવે જે આ કેમેરા પાછળ એવું કરે છે ને, હવે અમે પકાઈએ છીએ, જેનો દાવ પહેલો આવે એ લેશે. હેડો.
આને છે ને 2 મિનિટ.
આવી જાઓ, પકાવો. જો નહીં પકાય તમે પહેલા, પણ પહેલા બીજું તો ખોરવા દો.
એ મારો દાવ આવ્યો ભાઈ.
હવે અમારે બે વચ્ચે કરવાનું એવું.
હવે આમ જ ફરક. હું આજ તો તાણા
હા, ચીટિંગ થઈ આ તો મારી જોડે
ચીટિંગ કરતા હે, ચીટિંગ.
ચીટિંગ કરી. અમે તો અમે સજા ચીટિંગ રા અને કે ના વ્યવસ્થિત ગોઠવી દેશે.
હા જો મમ્મી, હવે છે ને તારા આમાં જો હું મમ્મીને શીખવાડું છું. આ મેં એક કાઢીને ઉપર મેલ્યું ને, હવે તારે ગમે તે એક કાઢીને ઉપર મેલવાનું, બસ આ દાવ તારો પડવું ના જોઈએ. આ બિલ્ડિંગ
આ જેટલી ગોઠવણ આ જેંગામાં વ્યવસ્થિત રીતે કરવા જાય છે ને, એટલું તો તમે ઇલેક્ટ્રિક એન્જિનિયર કર્યું હોત ને તો આજે ક્યાંય ના ક્યાંય હોત,
ક્યાં હોત? અહીંયા જ હોત.
ક્યાંય ના ક્યાંય હોત. ત્યારે તો એમને બંક મારી છે, બહાર ફરી જ ખાધું છે, ભણ્યા તો સજ નહીં.
ચલો હેડો મમ્મી, હવે તું દાવ લે.
જોયું વાતના કાપે છે
ના ના, ગઈ ગેમમાં તો કોણ હારી? મમ્મી હારી.
તો મારે તો પાક્કું જ ને. હા ને, ચીટિંગ નહીં કરતા. હા, કાઢ્યું કાઢ્યું કાઢ્યું, નીકળી ગયું છે ભાઈ.
પણ મમ્મી છે ને આમ ટફ કોમ્પિટિશન જેવું કરે છે, હાર્ડ વસ્તુ જ ઉઠાવે છે.
નાનું મોટું તો ગમતું જ નહીં એવું ને.
એટલે ઢીલી વસ્તુ જે છે ને આ બાજુ જોતી જ નહીં.
હવે મારો વારો.
અરે દવા નાખી આંખમાં મેં.
તો અમે જેંગા રમ્યા, જેંગા પછી પાછા લૂડોની એક ગેમ રમ્યા અને પછી ખાસી બધી વાતો કરી. હવે તો બહુ બધી વાતો ભેગી થઈ છે એટલે બહુ ટાઈમથી અમે વાતો જ કર કર કરીએ છીએ. અને કે અમે
શું બોલતી હતી મને જ નહીં ખબર પડે.
હા, હું હાથે કરી,
શું બોલતી હતી? વાતો ભેગી થઈ છે ને આ ને તે ને.
હું હાથે કરીને જ આવું કર્યું, કેમ કે મેં એમ કીધું કે તમે આજે વ્લોગનું એન્ડિંગ કરો, તો એમને એટલું ગંદુ વ્લોગનું એન્ડિંગ કર્યું ને, હું મૂકીશ એ ક્લિપ, તમે જોજો. હા હા હા, એટલું મરેલી રીતે બોલે ને કે કોઈને
મને પણ રાતે માણસ ઊંઘ આવી હોય તો પછી મરેલી રીતે જ બોલે ને.
આ તો બધું બહાનું છે અને એટલા એ રૂડ છે ને યાર, હું શું કહું તમને યાર, અત્યારે એટલી રૂડલી રીતે મારી જોડે વાત કરે છે ને, કંઈ નહીં, એમને છોડો. અમે બહુ બધી વાતો કરી અને એમ હું કહેવા માંગતી હતી કે બધી વાતો ભેગી થઈ હોય જે એ બધી વાતો કરવામાં મારો ટાઈમ બહુ જાય છે. બૈરાઓને તો કેવું આમ પંચાયત કરવાનો ટાઈમ જોઈએ એમ, એટલે અમે પંચાયત કરી આજે. અને તમે
હું જવું છે.
અને હવે અમે ઊંઘવાની તૈયારી કરીએ છીએ. તો અમે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક, શેર અને કોમેન્ટ કરો.
ભૂલશો નહીં કરવાનો.
વચ્ચે વચ્ચે ડબકા નહીં મારો. જ્યારે એમને હું કેમેરો આપીને એમ કહું કે બોલો તો નહીં બોલતા, એટલે વચ્ચે નહીં બોલો.